નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સકુશળ છું. ફરી એકવાર નાની એવી પણ સારી સ્ટોરી લઈને આવી ગયો છું તમારા માટે. તો ચાલો મોડું ન કરતાં આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે જો સ્ટોરી તમને ગમતી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઇન ફ્યુચર આવી નવી નવી સ્ટોરી તમારા માટે લાવતો રહીશ. તો ચાલો મોડું ન કરતાં આજની સ્ટોરી ચાલુ કરી. સાહેબ, તમે દુનિયામાં આવ્યા છો ને તો કંઈક કારણને લીધે આવ્યા છો. ભગવાન તમારા થ્રુ કંઈક સારું મોરું કામ કરાવવા માંગતા હોય છે, કારણ કે ભગવાન ખુદ કારણ નથી બનતા, કોકને બનાવે છે. સારું કરો તો પણ તમને અને ખરાબ કરો પણ તો તમારા થ્રુ. એવી જ એક સ્ટોરી છે, ચાલો શરૂ કર્યું. એક છોકરો હોય છે, સામાન્ય મધ્યમ પર મિડલ ક્લાસથી પણ નીચે લોઅર મિડલ ક્લાસ કહેવાય. ભણવામાં હોશિયાર છે, એને વિદેશમાં ભણવા જવાનું હોય છે. એના પપ્પા કહે છે, બેટા હું તને બહાર વિદેશ મોકલી શકું એવી મારી પોઝિશન નથી, મારી પાસે એટલા પૈસા નથી. છોકરો કહે ના પપ્પા, મારે જવું જ છે વિદેશ. લપ ચાલતી હોય છે. પપ્પા સમજાવે છે કે બેટા, જિંદગીમાં કોઈ કોઈનું ધાર્યું થતું નથી, ધાર્યું ફક્ત ઈશ્વરનું થાય છે. તમે ખાલી નિમિત્ત બનો છો, તમારી ઈચ્છા પ્રમાણે એક પાંદડું પણ હલતું નથી. છોકરો કહે ના પપ્પા, એવું ન હોય, આપણે જે ધારે એ કરી શકીએ. વાતમાં સામસામે ચડી ગયા બાપ દીકરો. પપ્પા કહે છે કે એક કામ કરતું, ગામમાં જા અને ખાલી કોઈના પાસેથી પાણી પીને બતાવતું. છોકરો કહે એમાં શું હતું પપ્પા, હું હમણાં પાણી પીને આવતો રહું. બહાર નીકળે છે, એક ઘરે જાય છે. એ ઘરમાંથી બેન ફટાફટ એમને મોડું થતું હતું, નોકરી જતા હોય છે. આ છોકરો કહે છે, બેન મને પાણી પાસો કે. તે કે ના ના, મારે મોડું થાય, બીજે ગમે ત્યાં જઈને પી લે. તે કે ના ના, તમે જ પાવ ને, બીજું કોઈ નહીં પાય. કે જીદ કરે છે. ઓલા બેન અંદર પાણી લેવા જતી રહી. જેવા પાણી લેવા રસોડામાં જાય છે ને તો ગેસની ગંધ આવતી હોય છે, ગેસ ચાલુ રહી ગયો હોય છે. તો ફટાફટ ગેસ બંધ કરવાના કરી અને થોડી ઘણી વાર લાગે છે. જેવો પાણીનો ગ્લાસ બહાર લઈને આવે છે ને તો ઓલો છોકરો જતો રહ્યો હોય છે. એને એમ કહેવાય બેન આમ પાણી નહીં પાય. તો ઓલા ગેસની દુર્ઘટના એના લીધે બચી ગઈ. ખાલી પાણી માંગ્યું એમાં. થોડો આગળ હાઈવે ઉપર જાય છે ચાલતો ચાલતો, તો રોડ ક્રોસ કરતો હોય ને તો એક ગાડી વચ્ચે ઊભો રહી જાય છે. ઓલો ભાઈ કે મરવું છે કે વચ્ચે ગાડી આવી જાય ખબર ન પડે કે તમને હમણાં એક્સિડન્ટ થઈ જાય ને મરી જાત તો? ઊભો રહી જાય કે ભાઈ મને પાણી પાવ ને. કે નથી પાણી ક્યાંય, હાઈવે ઉપર શેનું પાણી હોય, તમારી પાસે ગાડીમાં હોય તો મને પાવ કે. તો કે ના મારી પાસે પાણી છે નહીં. કીધું અહીંયા ક્યાંક દુકાન બુકાન છે અહીંયા જઈને પી લે કે મારી પાસે પાણી નથી. એમ કહીને ઓલો છોકરો તો નીકળી જાય, કોલેજવાળો છોકરો હોય છે, પણ આ ડ્રાઈવર અંદર ગાડીમાં બેસવા જતો હોય ને તો ગાડીમાંથી ધુમાડા નીકળવા માંડે છે. તરત જ ગેરેજવાળાને ફોન કરે છે કે ભાઈ મેં તમારી ગાડીની સર્વિસ કરાવી હતી પણ અત્યારે આગળ થોડોક આવ્યો છું તો ગાડીમાંથી ધુમાડા નીકળવા માંડે છે. તો કે ડિસ્પ્લે પર કંઈ દેખાય છે? તો કે ડિસ્પ્લે પર એચ દેખાય છે. તો કે ફટાફટ ગાડીથી આગળ જતા રહો, તમારી ગાડી ઓવરહીટ થાય છે અને ગાડીથી બહુ દૂર જતા રહેજો, કદાચ તમારી ગાડીમાં બ્લાસ્ટ પણ થઈ શકે. તો વિચાર કરો, ઓલો પાણી પીવા આવ્યો હતો એ ભાઈને લીધે ગાડી ઊભી રહી, એના લીધે મોટી દુર્ઘટના, કદાચ ચાલુ ગાડી હોત તો હળગી પણ જાત, એના લીધે આ ભાઈનો જીવ બચી જાય છે. થોડેક આગળ જાય છે તો એક સ્કૂલ હોય છે, સ્કૂલમાં બહાર એક છોકરો ઊભો હોય છે. એ છોકરાને કહે છે બેટા પાણી પીશ? તો કે હા અંકલ આ પાણી પી લ્યો તમે. કે પાણી પીવે છે. જેવું પાણી પીવે છે ત્યાં ઓલી જે ગેસનો બ્લાસ્ટ બચી ગયો હતો ને એ બેન આવે છે. એ આવીને એ છોકરા પાસે ભાઈને ઊભો જોવે છે, સીધી જ પગે પડી જાય છે કે તમે બહુ સિદ્ધ પુરુષ છો. કે તે કે ના હું કોઈ સિદ્ધ પુરુષ હું સામાન્ય માણસ જ છું. તમે પાણી માંગવા આવ્યા હતા કે તમને ખબર પડી ગઈ હશે કે મારા ઘરમાં બ્લાસ્ટ થવાનો છે એટલે તમે પાણી માંગવા આવ્યા, અને પાણી માંગવા આવ્યા ત્યારે મારું ધ્યાન ગયું, મારા ઘર મોટું દુર્ઘટનાથી બચી ગયું, તમે મહાન પુરુષ છો, એમ કરીને પગે પડી ગઈ. એ ભાઈ કે બેન એવું કાંઈ નથી, હું ખાલી પાણી પીવા ઈચ્છતો હતો એટલે હું તમારા ઘરે આવ્યો હતો.
કે ના ના, તમે ભગવાન જ છો. એમ કરીને છોકરાને લઈને જતી રહી છે. જેવો છોકરાને જાય છે, સામે બે ભાઈ ઊભા છે. આજે કે આ ભાઈ નડી ગયો આપણને, નકર આ છોકરાનું આપણને કિડનેપ કરવાનું હતું. કે છોકરા આગળ ભાઈ પાણી પીવા આવ્યો અને પાણી પીવામાં જેટલી વાર એ છોકરાને વાતો કરી એટલી વારમાં એની મમ્મી આવી ગઈ, એટલે આપણા છોકરાને કિડનેપ ના કરી શકે છે. બીજી વખત ગમે ત્યારે તમે આપણા કિડનેપ કરી લેશું. ઘરે ગયો, એના પપ્પાને બધી વાત કરી, પપ્પા આવું આવું બન્યું. તે કે બેટા, એટલે જ હું તને કહું છું કે જિંદગીમાં આપણે ખાલી નિમિત્ત બનીએ છીએ, આપણાથી કાંઈ થતું નથી. તું જોઈ લે, ખાલી એક પાણી પીવરાવવા માટે તું પાણી પીવા માટે ગયો હતો, પાણી પીવા માટે તું કેટલાનું નિમિત્ત બનીને સારું કામ થયું. એવી રીતને ભગવાન પણ તમને ખાલી નિમિત્ત બનાવે છે, આપણા હાથમાં કાંઈ નથી. એટલે બેટા સમજતું કે વિદેશ ભણવાનું છોડી દે, સપનું છોડી દે કે મારા પાસે એટલી પોઝિશન નથી કે હું તને વિદેશ ભણવા મોકલી શકું. આ ત્રણેય રીઝનથી એ ભાઈ સમજી જાય છે કે આપણા હાથમાં કાંઈ હોતું નથી. આગળ જે થાય છે એ ભગવાનની ઈચ્છાથી જ થાય છે અને સારું જ થાય છે. કહેવાનો મતલબ એવો છે કે કોઈ પણ વસ્તુ બને છે એ તમારા લીધે નથી બનતી હોય, તમને ખાલી નિમિત્ત બનાવતી હોય છે. તો વિડીયો તમને કેવો લાગ્યો સાહેબ? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઇન ફ્યુચર આવા નવા વિડીયો તમારા માટે લાવતો રહીશ. અને જો વિડીયો ગમ્યો હોય તો ફેમિલી મેમ્બર સાથે, ભાઈબંધ દોસ્તો સાથે શેર કરી દેજો. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.